Bhavnagar police સામે ફરી એકવાર પ્રશ્નાર્થ ઊભા થયા છે, કેમ કે વેપારી દ્વારા હવે સવાલ ઉઠાવવામાં આવ્યા છે પોલીસની કામગીરી સામે. જ્યારે કેટલાક આરોપીઓ છે તે વેપારીની દુકાને આવે છે અને ફાળાના નામે તેમની સાથે બોલાચાલી કરે છે અને પૈસા તો આપવા પડશે, નહીંતર ધંધો નહીં કરવા દઈએ તે પ્રકારની ધમકી પણ આપવામાં આવે છે. ત્યારે આ મામલાને લઈને ફરિયાદી જ્યારે આ પોલીસને જાણ કરે છે તો પોલીસ કહે છે કે અમે અરજી લઈ લઈશું, અરજી ઉપર કાર્યવાહી કરીશું અને ક્રોસ ફરિયાદની પણ વાત કરવામાં આવે છે. આ પ્રકારના આરોપો સામે આવ્યા બાદ ફરી એકવાર bhavnagar police વિવાદમાં આવી છે. ત્યારે શું કહી રહ્યા છે ફરિયાદી, શું સમગ્ર મામલો હતો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર bhavnagar police સામે સામાન્ય જનતા હોય, વેપારીઓ હોય કે પછી વિરોધ પક્ષના નેતાઓ હોય, તેમના દ્વારા આરોપ લગાવવામાં આવતા હોય છે કે પોલીસ દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી શહેરમાં કરવામાં નથી આવી રહી. જે ગુનેગારો છે, અસામાજિક તત્વો છે, તેમનો શહેરમાં રાફડો ફાટ્યો છે. જાણે કે આ આરોપીઓ છે તે પોલીસને ગણકારતા જ ના હોય તેવી સ્થિતિ ભાવનગરમાં જોવા મળી રહી છે. ત્યારે તે વચ્ચે ફરી એકવાર ગઈકાલે ભાવનગર શહેરના મુખ્ય બજાર ખાતે રમેશ ભૂત નામના જે ફરિયાદી છે તેમની જ્યુસ કોલ્ડ ડ્રિંક્સની દુકાન છે ને તે દુકાન પર બે જેટલા શખ્સો આવે છે ને તેમનાથી આગામી નવરાત્રિના પર્વને લઈને ફાળાની માંગણી કરે છે. જો કે જે તે સમયે રમેશ ભૂતના ભાઈ ત્યાં હાજર હોય છે. ત્યારબાદ આટલું જ નહીં, રમેશ ભૂત જે ફરિયાદી છે તેમના દ્વારા કહેવામાં આવે છે કે તેઓ દુકાને હાલ હાજર નથી, તેઓ આવશે ત્યારબાદ આ મામલે વાતચીત કરશે. પરંતુ ત્યાં જે બે જણા આવ્યા હતા તેમના પર આરોપ છે કે પૈસા તો આપવા પડશે તે પ્રકારની વાત છે આ બે શખ્સો દ્વારા કરવામાં આવી હતી. જો તમે પૈસા નહીં આપો તો અહીંયા ધંધો કરવા નહીં દઈએ તે પ્રકારની બોલાચાલી કરીને ઉગ્ર બાબતે તે પ્રકારે બોલાચાલી કરીને મામલો બીચકે છે. ત્યારે આ મામલાને લઈને આ પ્રકારની ધમકી મળતાની સાથે જે ફરિયાદી છે તેમના દ્વારા ભાવનગર સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવે છે. ત્યારબાદ પોલીસ પાસે આ મામલે કાર્યવાહીની માંગ કરવામાં આવે છે. જોકે આ મામલામાં પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં નથી આવતી અને પોલીસનું કહેવું આગ્રહ હોય છે કે તમે અરજી આપી દો, અરજી પ્રમાણે તમારું કામ થઈ જશે. પરંતુ ફરિયાદીનો એવો આરોપ છે કે પોલીસ ક્રોસ ફરિયાદ કરવાનું કહી રહી હતી કે જેમાં વેપારી પોતે ભોગ બનનાર છે, તેઓ તો ફરિયાદ આપે પણ સામે પક્ષે પણ ફરિયાદ આપે તો ફરિયાદ લઈશું, તે પ્રકારની વાત ફરિયાદી દ્વારા પોતાના નિવેદનમાં કરવામાં આવી રહી છે. પહેલા તો શું કહી રહ્યા છે ફરિયાદી, શું સમગ્ર મામલો હતો તેમના જ મોઢે સાંભળી લો.
મારું નામ રમેશભાઈ વાલજીભાઈ ભૂત છે. મારે છેલ્લા ઓગણત્રીસ વર્ષથી ડોન ચોકમાં સુમેરુ કોમ્પ્લેક્સમાં ક્રિષ્ના ડેરીના નામે જ્યુસ, લસ્સી અને ખાણીપીણીને રિલેટેડ જ્યુસ, લસ્સી, દહીં, દૂધ, આઈસ્ક્રીમ એની દુકાન ધરાવું છું. પાછલા ઓગણત્રીસ વર્ષથી આ જગ્યાએ મારે દુકાન છે.
ગઈકાલના બનાવમાં એવું બન્યું છે કે બે વ્યક્તિઓ આવ્યા હતા, જેમાં એકને હું નામ જો ઓળખું છું, રવિભાઈ જાડેજા, અને બીજા વ્યક્તિ પોતાના વિરેન્દ્રસિંહ આપતા હતા. અને અમે પોતે મેઘાણી નવરાત્રિ મિત્ર મંડળનો ફાળો ઉઘરાવીએ છીએ એવું કહેતા હતા અને એની પાસે મેઘાણી મિત્ર મંડળની પીળા કલરની પહોંચ પણ હતી. આગળથી દુકાનોવાળાના વેપારીઓને ગાળો દેતા દેતા આવ્યા હતા, પરંતુ ભયના માહોલના હિસાબે મોટાભાગના વેપારીઓ કોઈ પણ આ બાબતે બોલવા તૈયાર નથી. અત્યારે ભયનો માહોલ ખૂબ જ ફેલાયેલો છે. હવે જ્યારે દુકાને આ લોકો આવ્યા ત્યારે મારા ભાઈ બેઠા હતા, એટલે એણે કીધું તમારા માલિક સાથે વાત કરાવો. એટલે મારા ભાઈએ કીધું હું જ માલિક છું, તો કે નહીં બીજા હારે વાત કરાવો. એટલે મારા ભાઈએ મને ફોન કર્યો, હું વાઘાવાડી રોડ ઉપર હતો. મેં એની સાથે ફોનમાં વાત કરી, મેં કીધું તમે ફાળો લેવા આવ્યા છો તો હું મેઘાણી સર્કલ આવીને લખાવી જઈશ ફાળો, તમે અત્યારે ત્યાંથી જવા દો, માથાકૂટ કરો માં. તો પણ એ ન માન્યા, એટલે મારે દુકાને આવવાની ફરજ પડી. હું જ્યારે દુકાને આવ્યો ત્યારે એ બાજુમાં દુકાને ગયા હતા, ત્યાં પણ ગાળાગાળી કરી, પરંતુ ભયના માહોલના હિસાબે કોઈ બોલવા તૈયાર નથી.
અચ્છા, બનાવ શું બન્યો તો ફાળો લેવા એવા ત્યારે ફાળો આપનો વિડીયોમાં દેખાય છે કે પૈસાનો સામા ઘા કરીને જાય છે, શું છે આખી વિગત?
હા, પૈસાના ઘા કરે છે અને મેઇન એ કે તમે દસ હજાર રૂપિયા અમને આપો અને તમારે અમને પૈસા તો આપવા જ પડશે, તો ધંધો ચલાવવો હોય તો પૈસા તો અમને આપવા જ પડશે, બરાબર છે, નહીંતર અમે ધંધો ચાલવા નહીં દઈએ, કોઈ પણ રીતે તમને હેરાન કરીશું. એવી ઓજાતોજી બોલાબોલી કરતા હતા અને ગાળાગાળી કરતા હતા. બાદમાં એ બાજુની દુકાનમાં ગયા, ત્યાં પણ ગાળાગાળી કરી, પરંતુ ભયના માહોલમાં કોઈ બોલવા તૈયાર નથી. પછી ફરી વખત આવ્યા અને અમારી દુકાનમાં જે બહાર ખુરશીઓ હતી બેસવા માટે તેને પાટા મારીને ઉલાળી અને ફરી વખત કહેવા જતા ત્યાં મેં પોલીસ કંટ્રોલને ફોન કર્યો, પણ પોલીસ કંટ્રોલમાં કોઈએ ફોન ઉપાડ્યો નહીં. પછી એ લોકો ખુરશી બુરશીની તોડફોડની પાટા મારી અને ચાલ્યા ગયા. પછી બીજા બે વેપારી તૈયાર થયેલા, અમે ત્રણ વેપારી બી ડિવિઝનમાં ગયા, ત્યાં ઇન્ચાર્જ પીઆઈ ડામોર સાહેબ હતા. અમે તેમને રજૂઆત કરી તો કે તમે તમારા ફોન નંબર લખાવી દો, અમે એક્શન લઈ લઈશું, પરંતુ અમારી કોઈ અરજી સ્વીકારવામાં આવી નહીં. હવે જે આવનાર વ્યક્તિઓ કોઈ રાજકીય રીતે સંકળાયેલા હોય કે પોલીસ ખાતે સંકળાયેલા એ અમને ખબર નથી. તો કે તો તમે ફરિયાદ લખાવો. હવે અમે ફરિયાદ તમારી અરજી લખવા માટે તૈયાર છીએ, ફરિયાદનું તો કોઈ પ્રોમિસ આપ્યું નથી, પણ તમારી અરજી લખવા માટે તૈયાર છીએ. બીજું એક મારે ખાસ શ્રી કહેવાનું, હમણાં હમણાં માનનીય ધારાસભ્યશ્રીએ છાપામાં આપ્યું હતું કે ભાઈ વેપારીઓને સરકારશ્રીનો આદેશ છે કે ખાણીપીણીના વેપારીઓને રાત્રે મોડે સુધી ખુલ્લી રાખવા દેવાની. ત્યારે પોલીસ અમારી દુકાને અગિયાર વાગે બંધ કરાવે છે કે કાયદોની વ્યવસ્થા જળવાતા નથી, તો અમારી દુકાનથી પચાસ મીટર દૂરમાં આવારા તત્વો રોજ બેઠા હોય છે, તો શું એ પોલીસને નહીં બતાતા હોય અથવા તો એ અંધારામાં બેસતા હશે? આ અમારું ખાસ એક ધારાસભ્યશ્રીએ બહુ સારું સૂચન કરેલું છે, પરંતુ આ ધારાસભ્યશ્રીએ નોંધ લેવા જેવી છે કે જ્યારે તમે દુકાન બંધ કરાવો છો તો કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે છે, પરંતુ આવારા તત્વો બેસે છે તો એનો કોઈ તકલીફ નથી. અને ભાવનગરની અંદર આવી રીતે ઘણી ખરી ગુંડાગીરી વધી રહી છે, ખાસ કરીને ડોન ચોકમાં તો ખૂબ જ વધી ગઈ છે. અને કોઈ બોલવા તૈયાર નથી, કારણ કે બધા ભયના માહોલમાં છે, એટલે એટલે કોઈ ફરિયાદ કરવા તૈયાર નથી. અને પોલીસને એવું લાગે છે કે અમારા પોલીસના ફરિયાદો ઓછી થાય છે, પણ ભયના માહોલમાં છે. અને મારે પોતાને ખુદને એવા અનુભવો છે. અમારે ખાણીપીણીને રિલેટેડ દુકાનો હોવાથી ઘણી વખત આવા આવારા તત્વો આવતા હોય છે, ત્યારે અમે પોલીસ સ્ટેશનમાં ફોન કરતા હોઈએ છીએ, રૂબરૂ જતા હોઈએ છીએ, ત્યારે મોટાભાગે પોલીસ સમાધાનની જ વાત કરે છે કે હવે તમારી પાસે નહીં આવે, સમાધાન કરી નાખો. પોલીસને કોઈ પણ જાતનું હવે ફરિયાદ લેવામાં શું વાંધો હોય?
આ હતા ભાવનગરની બજારમાં કોલ્ડ ડ્રિંક્સની દુકાન ધરાવનાર વેપારી. તેમના દ્વારા આ મામલે કહેવામાં આવ્યું છે કે થોડાક દિવસ પહેલાં ત્યાંના સ્થાનિક ધારાસભ્ય છે તેમના દ્વારા પણ આ મામલે bhavnagar રેન્જ આઈજીને પત્ર લખવામાં આવ્યું હતું ને ખાણીપીણીની દુકાન ધરાવતા લોકો છે તેમને મોડી રાત્રિ સુધી ધંધો કરવામાં થોડીક રાહત આપવામાં આવે તે પ્રકારની વાત કરવામાં આવી હતી. છતાં પણ પોલીસ દ્વારા તેમની દુકાને આવવામાં આવે છે, તેમની કાયદા વ્યવસ્થાના નામે તેમની દુકાનો બંધ કરાવવામાં આવે છે, પરંતુ તેનાથી થોડાક અંતરે જે અસામાજિક તત્વો બેઠા હોય છે, જે આવારા તત્વો બેઠા હોય છે તેમની સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવતી. તેને જ લઈને ફરી એકવાર તેમણે પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. એટલે હવે ફરી એકવાર bhavnagar police વિવાદમાં આવી છે. bhavnagar police છે તે જનતાનો વિશ્વાસ પણ ક્યાંક ને ક્યાંક જીતવામાં નિષ્ફળ નીવડી હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. કેમ કે અવારનવાર કાયદાની વ્યવસ્થાની સ્થિતિ તો તમે સૌ કોઈ વાકેફ જ છો ભાવનગરમાં કયા પ્રકારની છે, પરંતુ હવે જેવી રીતે વેપારીઓ પણ ફરિયાદ કરી રહ્યા છે, રજૂઆત કરી રહ્યા છે અને પોલીસનું જે વલણ સામે આવી રહ્યું છે તે ખૂબ જ આશ્ચર્યજનક છે. હવે શું આ મામલાને લઈને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi bhavnagar તરફ પોતાની નજર કરશે? ભાવનગરમાં જે ચાલી રહ્યું છે તેને લઈને કોઈ મહત્વનું નિવેદન આપશે? ભાવનગરમાં જે કાયદા વ્યવસ્થાની સ્થિતિની બાબત હોય કે પછી વેપારીઓને પડતી સમસ્યાની બાબત હોય તેને લઈને જે તે જવાબદાર ભાવનગરના પોલીસ અધિકારીઓ છે તેમને કોઈ આદેશ કરશે તે જોવાનું રહ્યું. કેમ કે તમામ ગુજરાતીઓની નજર, તમામ ભાવનગરના વાસીઓની નજર હવે ગૃહ રાજ્યમંત્રી ઉપર છે કે તેઓ આગામી સમયમાં કોઈ હકારાત્મક એવા આદેશો આપવામાં આવે, એવી વાત સૂચનો કરવામાં આવે જેના કારણે અહીંની જનતા શાંતિથી ને જે અસામાજિક તત્વોનો ત્યાં ત્રાસ છે તેનાથી રાહત પામીને આરામથી પોતાનું જીવન છે તે ગુજાર કરી શકે. હવે જોવાનું રહ્યું ક્યારે આ પ્રકારના આદેશો છે તે ગાંધીનગરથી છૂટે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.